ખરેખર આ ભાઈનો હજી ફોન આવ્યો નથી, હજી બોલો માથે તડકો સડ્યો છે ને વાગ્યા કેટલા છે? અ રો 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 આઠ વાગ્યા આઠ, પણ હજી એને એમ નથી થાતું કે કોકના અવસરમાં વહેલા પોક. વેવાઈ બચારા કઈ કઈ થાચી જા કે ભાઈ મારે અવસરમાં હટાવદો હટાવદો, પણ આયા ક્યાં કોઈ દાડો અવસર કર્યા છે? કોઈના અવસર સુધાર્યા, કોઈના પ્રસંગમાં જાવ હોય તો ને. આ મોટું ગફુરિયું છે તો પંચાયતમાંથી ઓછું નથી આવતું, અનુલો છે પોણે વાળામાં ઓછું ના આવે. કોઈના પ્રસંગ સુધાર્યા હોય તો ખબર પડે ને ભાઈ. હે એ ઊંટ, આ છેડો પકડ દે.
એ ભમરાબા, હવે તો હું પચીસ વર્ષનો છો, થોડાક મોનથી બોલાવો, મોનથી.
હવે તારે મોન ને શું લેવા જેવા? માજીન બીડીયા પીવી, માજીન મસાલા ખાવા, ઓટલા તોડવા, ગામના મજૂરી કરવી નથી, એને વરે શેના મોન હોય?
ધંધો ઈ આપણો છે ને બાપ દાદાનો,
હા તો બસ એ બાપ દાદા નો ધંધો હોય તેમાં તમને કઈ મન ના મળે. રેડી, એમાં મન એવા જ મળે. હરખું પકડ, ધૂળમાં ના કરતો પાછો વેવાઈની ઘરે રમણવારમાં જ આવવાનું છે.
તો મને લેતા જાશો ભેગા?
હવે રાન હોયથી પત્રિકા વગર તને આમંત્રણ વગર કોલેજ આવવું પડે થી. હેડ. એક તો ભાઈએ મગજ સટકાયું છે ને અત્યારમાં તું આવ્યું છે, એટલે રહ્યા રહ્યા.
અડી પોથી મસ્ત લાગે એવું મન કેતી, એના મારા કપડાનો કલર મેચ કરતી, એના ઓઢણેથી.
વાહ ભાઈ વાહ, જિંદગીમાં પહેલી વાર ગપુજી તમે કામ સારું કર્યું છે ભાઈ.
શું
આ તો બની ઠની તૈયાર થઈને બેઠા છે ભાઈ. મેં કીધું મને એકલાને હરખ છે, આ તો પોતાને હરખ તો છે.
હરખમાં તો એવું છે કે માજુ હવે જાવું તો પડે, કોઈક પોસ મોટા માણસો બોલાય મોભી હોય તો સમાધાનમાં તો જવું પડે ને એમ.
ચાલ પડે શેના સમાધાનમાં?
સમાધાનમાં એટલે આવું પૂછડું છૂટું કરવાનું છે એનું.
અલ્યા બંધ થા બંધ, સમાધાનની બહુ અહીંયા વેવાઈની રમણવારમાં નથી જવાનું આદત છે ને.
આજ છે એટલે તો પેલું કેવું હતું ને ભમરાથી શું તમે તો મને તો હવે મેં કીધું હા પાડ્યા પાછા તો ખબર છે ને પાછા કે બધી ફરક કરે તો પાછા નહીં.
અને નાચમ ફરે વાત કરે, વેવાઈની ઘરે જવું જરૂરી છે કે સમાધાનમાં જવું જરૂરી છે?
સમાધાનમાં જવું પડે. હમણાં પાંચ દાડા પહેલા એક સમાધાન જો એમાં હું ન જો ને એક ગરીબને દોહ લાખમાં બેહાડ્યો બિચારા.
એટલે તું શું કામ ફેંકવા બેઠો? તે તારા ઘરના જેવા પડ્યા છે, રોવા બેઠો તારા ઘરના આલ્યા તે?
ના પણ તો ખરાબ તો લાગે ને, ભલો માણસ હતો, તમારા જેવો સારો માણસ હતો.
તો હારો મોણો હોય તો પછી ભાઈ કોક વોક હોય તો ભાઈ હવ દંડ ભરે, બરાબર ને?
એ વાત વ્યાજબી છે.
તમે તૈયાર તો અને તેલ હાલ તો થોડુંક માથામાં નાખો. વાહ ભાઈ વાહ, તેલના બાટલા તમે તો એવડા રાખો છો ને.
ભમરાથી તેલ તો ઘરમાં રાખો,
અલ્યા ભાઈ ભૂલી ગયો ભૂલી ગયો, હરખમાં ને હરખમાં ભૂલી ગયો.
પણ તો તેલ નાખવાની લિમિટ હોય કોઈ. હવે કોકનું મફતનું ભાડું છે તેવાનો મતલબ એવો નથી કે
હારું તો લાગવું પડે ને ભાઈ, વેવાઈ ની ઘરે જાવું છે. દાંત કે ચા મિલ્યો લાવો ને, શું હાથમાં લઈને બેઠા છો? ઓહો, વેવાઈ ને ઘરે જાવું છે તો કોક તો હરખું આમ થઈને દાવ નહીં, બેઠા તો લાગવા દઉં ને કે ના ભાઈ આ એમ ભમરો આગેવાન.
એ તો ભમરાથી તમારા કર્મો એ તમે લાગશો. હવે તમે એવા લખણ વતરા છો કે નહીં, એટલે ગમે એવા હબીન દોતો એ થયો એવા લાગશો.
એટલે દાદા હું અહીંથી એમ તો ભાઈ પોસ મોણ આમ બેઠા ને લ્યા શેડો પકડે હવે હોશિયારી કર્યા વગર.
એટલે મગનાને કીધું કે નહીં?
મગનાને કહેવાનો છે ભાઈ, મગના તું બે એક માજના ના છો, શેડો પકડે હવે ફાળ્યું બોતવું છે એને ભાઈ. તારે આમાંથી ઓછો ના આવે, પંચાયતમાંથી ઈ છે પોણી વાળામાંથી ઓછો ના આવે. જે કોકની ઘરે જાઉં, કોકની ઘરે પ્રસંગ સુધારવો, વહેલું જાઉં કાંક તો હવે તો સુધરો શીખો. હોય
અલ્યા પણ ભમરાડા ભમરા એને કહેજે હું તો તૈયાર જ બેઠો છું. એ તૈયાર નહીં હોય પાછો એના લગ્નને દાડા એ દોઢ કલાક મોડો પડ્યો તો પાછો.
તો મને ખબર છે, એટલે તો હું હવે એના પાસે દૂરો છું, તું અહીંથી ક્યાં સટકતો નહીં બરાબર.
હું ચોય નહીં ઝટકો રાડી ને હું તો અડધો કલાકમાં રાગે થઈને બેહું.
પણ શેડો ઢીલો મેલ ને હરખું પકડ, રાગે થઈને બેહું ની બહુ. એટલે પૂરે ટાઈમ પાસ ના કરે, મોડું થાય છે તું તો પછી.
ચો ટાઈમ પાસ કરો છું તો આવડી મોટી પાઘડી ન જ રાખવી, બે રેટાળી રાખવી.
પાઘડી તો જુએ ગોડા, પાઘડી તો ભમરાથી આગેવાની છે સમજ્યા. પાંચ ગામના આગેવાને પચરંગી પાઘડી વગર સેટ ના થાય, ના લાગે હારો સમજ્યા.
હવે
તમારા કોઈ નથી બસ આમથી નવ રોમાલિયું વેટીને હેડ્યા લ્યો પકડો, સટકતો નહીં, ગાડી તારે લઈને આવવાની પાછો કે દે પ્રો છે
ફોડીશ ફૂ ફોડીશ વીસ રૂપિયા આલ્યા છે.
ઈ તો હું હાલીશ ના તૈયાર રે પાછો.
હોય હોય તૈયાર જ છું. હોય ભમરાડો બસ ખાધાનું હુદે છે. ચો કોહબો ભાળ્યો નથી કે થનગનાટ છો નથી મૂલ્ય.
પાવડો પણ મારા બેટો હવે બે વાળિયા સારું કરીને વીહ કરેલો છે.
એટલે એ મગના, તું તારા કરમ કુટેરો છે.
એટલે આ પાવડો હમો કરું ભમરા.
અરે પણ પાવડો હમે કરા તું આમને ફરેરો છે, તને ખબર નથી પૂરા વેવાઈની ઘરે જમણવારમાં આવવાનું તો દિવાય બેઠો છે.
એટલે આજ જમણવાર છે
આ તો છે ને લ્યો લ્યો, ઉલાને નથી ખબર ને આને નથી ખબર, શું કરવાનું માર તો?
તો પણ તમે લઈ આવો એમ કરો, મારે હાથ ગયણું કરતા આવજો.
એટલે એ વેવાઈની ઘરે આવવાનું છે અને વેવાઈએ કેટલી વાર કીધું તું અહીંયા કણ થરાદમાં મળ્યા તા ખબર છે ને ચાર રસ્તે હે આવજો રા વેલા પધારજો. અને મગનજી તમે તો ભૂલતા નહીં, જે ફેરે નતા આયા તમને ત્રણ મહિનું કીધું તું હોય
પણ કીધું વાત થારે, પણ મારે તો બે વાળિયા બાકી રહી જાય બુડા.
એ બે વારી વાંચે બાચી રહી જાય ને બધા પાસે પાસે આવીને પાસે રેડી.
અરે પાસે ચાર પાક બુડા, મારે તો અઠવાડિયે વારો આવે.
અઠવાડિયે મારા વારામાં પાવજે, મારો વારો હું તને આલજી, હું રાયડો નહીં પાવતું ઘઉં પાવજે બરાબર.
એટલે પણ બુડા વરે આ વધુ થાય છે, ઓલા ઘઉં મોટા થઈ જાય છે, ઓલા નેના રહે છે.
કશું તો નહીં થાય, હું બેઠો તમ તાર ઉતરકો ખાય તો હું આલીશ, બીજવારાના પૈસા હું આલીશ, બાકી પોણે અત્યારે તો નહીં વાળા જો તો તૈયાર થા, ઊભો થાય ફટાફટ.
એ આમ બુડા જબરજસ્ત છે.
આગળ થા ને ભાઈ બકબક છા વગર આ તો કઈ ખબર પડતી નથી. હું એમ ને તું એમ ને. એ વેલા રાતા શીખો ને સમાજમાં આવતા રાતા શીખો તો કોક ઓળખશે ને તમારો બાય નહીં ઓળખે. હવે અહીંયા ક્યાં દાયરો છે?
ઘરે રહું ને તૈયાર થાવ.
ઘરે નથી ડાયરેક્ટ બાથરૂમમાં પે નાવા પે નાઈન બારો ના કરતો, એમને એમ ના કરતો. મુલા ગપુડા કંદ આતો હુઈ ના છટકી જાય.
આ કાલની ઘટી નડી છે, ઘટી નકા તો એક દાડા એક વખત દો એટલે પેટ સાફ થઈ જાય, પણ માજુ આ ઘટીનું કાઠું.
હે
હવાર હવારમાં ડબલું હાથમાં હોય, કોઈ હું કોઈ પૂછમણો તો કરવા જાતો ના હું,
એટલે ગપુજી ખરેખર તમારી આરી આદત કાઢો પર ચાક આવવાનું થાય ને તારે તમારે લોટે આવવાનું થાય છે. આ તમારી ખોટી આદત છે, બરાબર ને?
પણ હવાર હવારમાં એકાર બે વાર તો હોય એમ.
તમે સટકવાના જ નથી ને? તમે સો ટકા સટકો જ સાડી ડબલે દઈને સીધા મારે જ પકડવાના છે. ઉલાની કરે સમાધાનમાં તમે વેવાઈને કરી નહીં આવો.
એટલે તો હું નાનું ડબલું લઉં, તમે ડબલું તો જુઓ એકદમ લેવલનું લીધું.
નહીં ડબલું બબલું કોઈ નહીં, ઈ નહીં ચાલે રેડી ને આ અત્યારે નહીં ચાલે. તમે હેડો ફટાફટ હેડો.
એટલે પણ ડબલે તો દવા જે પાછા અહીંયા વેવાઈ નીકળી કેમ કેમ જાઉં લ્યા.
ભાઈ વેવાઈની કરે તો તમારે આપણું અહીંયા જઈને દાશો.
ખાલી ખાલી મને પાંચ મિનિટ આલ, હું પંદર મિનિટમાં આવ્યો છું ફટાફટ.
પાંચ મિનિટ ચાલે, પંદર મિનિટ માલવા છે. ગપ્પુ પાછો હટાવજો, તું તને કહું છું.
એટલે આયો હાલ તો હાલ પણ ગરામાં નથી મારા ભાઈ, તું સમજ તો ખરી.
મગન કર દવરો છું, હટાવ દે. હવે ઓલો મગન ક્યાં કર પડે?
આવું પડશે, ટાટા પોણી નવરાવ છે ભમરો માં તો.
એ મગન નાઈ રહ્યો તું.
એટલે આ ડોલ ભરાઈ રહી ભાઈ હજી તો.
અલ્યા ડોલ ને તું ખોલ, આ ખોલ, ડોલ ની વાત મેં તું ખોલ ખોલ ફટાફટ. કોમ ચમ હજી ના નાયો?
એટલે પણ ડોલ ભરાઈ રહી ભાઈ હજી તો.
અલ્યા ડોલ નથી ભરવી તો ચાલશે, નાવ જ નથી.
એટલે પણ નયા વગર થોડું ચાલે.
મોડું થાય છે ઓમ તું આ મૂર્ખા હોય તો ખરી. સાડા દસ વાગ્યા માથે આવે મોડા બપોર પછી બાર વાગે કોઈના જમણવાર મને જવરાય. રાવણે બેહવું પડશે, અમલ કોહબા કરવા પડશે. તાર નાવ જ નથી તોય.
પણ જમણવાર તો મોડા સુધી ચાલુ હોય છે લ્યા.
હેડ
ધોનમાં કોઈ ધોણે નહીં કે વરની માસી હું
અલ્યા દાદા વેવાઈએ ત્રણ મહિનું કીધું છે, જોરની ભાઈ કરતો ની પાછું હોય હોય
પણ એ કે તો ખરી પણ. અરે એટલે આપણે તેલ નાખવાનું બાકી રહી ગયું.
તેલ નથી નાખવું. હું શું કહું છું, આ ગપુ ની પડે તેલ ની શીશી કાચ ને હાલ ભાથરો મુએ થઈ ગયો આવરો રેડી.
હા પેલો અહીંયા આવવાનું છે તારીએ ના પૂરા નાવા જીધો નથી મને.
હોય અહીંયા જવાનું, તેલ ને બેલીએ નાખશે રેડી. હવે કોઈ નાવ નથી અત્યારે.
એટલે હાલો હાથ કેના પૈસા ઘરે ભૂલી ગયો
શું નથી લેવા?
તો તું હાલીશ
મોની આલું લઈ આવ્યા.
તો હું લઈને આવતો રહો.
હટાવ દે પાછો, ખોટા રૂપિયા ના દે, પાછો આવજે.
આયો ખટાયો આવું આવું.
મોલા ગપુ ની લઈને આવરો તો ગપુ પણ કેટલાનું શિખર ધોઈ રહ્યો કે ના ધોઈ રહ્યો ગપુ?
માજો ભમરો પણ
અહીંયા પણ હજી હજી ટાઈમ પાસ કરે, શું કરે તો ધોઈ દે ફટાફટ.
પણ હાથ ધોઉં છું, પણ હાથ તો ધોવા પડે ને,
નાખ દે, મોડું થાય છે ફૂટા. ઓલું છે તો ઘડીક પાકેટ ફૂલી હજી નાઈ નથી રહ્યો. શું વકડાળા કરો તમે, મારી આબરૂ ખોરાવશો.
પણ ડબલે જઈને હાથ તો ધોવા પડે ભમરાડા.
અહીંયા ખાવા બેસે એટલે વેવાઈને ઘરની ધોવા પડે, નહીં ધોવા પડે.
ના બરોબર, ના ના બરોબર, ના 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 બરોબર, ના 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 બરોબર.
અરે મને ચાલુ છે. ના ના તોય પરા, ના તોય પરા, ના તોય પરા, તોય પરા.
તો પછી વળજો કાર નો વળજો છે પૂરો શું કે ધોવા જઈએ ધોવા જઈએ
આ ચોર કરી પરા. ખચક રાખો તમે, ખચક રાખો, મારી આબરૂ ઓછી થાય વેવાઈની ઘરે.
બસ. કેટલી વાર
હેડો મને બદલું છે મગન તારા દેવ ઢાઢોડું જ છે પાછું. હોય હા હા
મોશકો મગનને બોલા તો સુધી હું ગાડીની ને ઘરની ચાવી લઈને આવરો.
ઘરની ચાવી શું કરવી ભેગી?
અલ્યા મો તિજોરી અને કબાટ બે એમને એમ પડ્યા છે, બંધ તો કરવું પડે ને.
મારે કબાટ ને તિજોરી ઝોપા બા તું ખુલ્લું પડ્યું છે, મોટરા રોજડા તોડે. હું હોય
મારે મંડળનું ફંડ આવલ પડ્યું છે, તારા નાવા ને છોડવા કોઈ છે જ નહીં. એક રૂમાલ ટેગાતું છે એ ફાટલ.
હોય તો મામાના કને આવશે.
એ બસ આવું આ બદલો તારા જા.
ના આ તો હવા આવે, હવા આવે અહીંયા કુલર હોમાં બેહે ને એટલે હવા આવે ને તો ખાવા સારું ભાવે. સમજ ના લાગે ભૂંડું તો ચાલે અમારે.
એટલે આ ભોડું લાગે વેવાઈ ને.
હું શું કહું, ફટાફટ તિજોરી બીજોરી બંધ કરીને ચાવી લઈને ગાડી લે, બરાબર ને? મૂલા લઈને આવ.
ભમરા તો હું જે કોસા હારું નથી લાગતું.
મારે રેડું લાગે છે, મારે કમ્પ્લીટ છે ને ભાઈ.
માર
બળદના શેકડા બળદના ભાડા, તારે કોઈ તકલીફ?
મારાથી સેટો રહે, હું ખોટો લખણો.
આ તો શેટો રિશ્તા નથી. ઓહો ભાઈ, અહીંયા અમે ઓય ગરીબ ભાઈએ કન બેસતા તમને શરમ આવતી હોય ને તો શેટા બેસતો પાછા, અને ઓય હટાવો હવે પાછા ગાડીઓ વાળા છો એટલે.
કોક કે છે આ પ્રમુખ પ્રમુખ ભેગા ચાલી.
હા બસ કઈ નહીં, બેઠો છું, એક જમણવારમાં જ આવું છે. ના ના એમ કયો હેડ્યો નથી પ્રોજી ઘરથી કોઈ. હે ના ના તને પૂછ્યા વગર તો જાતો નથી એટલે તને ફોન કર્યો મેં. હા તું કહેતો જવું, નકા જમણવારમાં ના જુ પાછું. રેડી વેવાઈ વેવાઈ ના કરે એમાં શું વરે? તું પેલા મારી ગોડી તો પેલા હોય ને.
ઓહો હો હો હો, ચેડા વાત કરારો લ્યા.
એટલે આ તો ડોશીનો ફોન છે.
અને તને શું લેવા મિલ્યા તો?
પાકેટ.
અને ડોશીને શું કોહરા તમે?
તો રજા લેવી પડે ને ભાઈ.
અલ્યા રજા લેવાની વહુ વેવાઈ એમ લાવવું પડશે ને આવવું પડશે તો મોટા થશે. ડોશીના કીધે હેંડે તો એમને એમ ઘરમાં પડ્યા રહેશો, કોઈ તમારો બાય નહીં ઓળખે હોય.
ડોશી તો કાયમ ભેગી રહે પડે, પૂછીને જવું પડે.
હવે ડોશી વાળી ઊભી થા અને ફોન કાંઈ મેલે બટા, ફોન મેલો હોય લાવવું પડે મેલ.
એટલે અરે રિક્ષા બનશે બુડા, આ તો
અરે રીસે બળશે તો ભલે જઈ ભમરોથી બીજી લઈ આવશે હોય. હેડો અમારે લાવશો હેડો.
તારું તો પેલી લાય બીજે
મોડું થાય છે પૂરું, તમને તો કોઈ પડે જ નથી, સમયની કોઈ કદર જ નથી તમને.
એટલે રવા તો હળવું હળવું અહીંયા કોઈ વેવાય કોઈ આપણે તગડી નહીં મેલે, ખવડાવીને તો મેલ છે
હા હા ઓલો તો ઠીક છે, વેવાય તો નહીં તકડી મેલે, પણ ઓલો ગપુડું ક્યાં જો શિખર?
તો તને મેળે તો ખરી વેલો.
આ આ આ જો આ જો આયો આયો, આ ગાડી શું કરારો છે? ગપુજી શું કરા છો?
ઓઇલ પોણી ચેક કરવું
એટલે પણ આયાનો તો સ્વભાવ જ ના જો. ચક હેડવાન ટોણે ઓઇલ પાણી ચેક કરે તો આટલી કડે શું કરતા હતા?
પણ ભમરાડા ઓઇલ પોણી છેલ્લે ટણ જ ચેક કરવું પડે.
નેટ તો ટોણે ચેક ના કરાય, પેલું ચેક કરાય. પણ હવે તમે હેડો, અથવાઈ રાખો અથવાઈ રાખો, બેસો ફટાફટ, ફટાફટ મોડો છે, તમને તો કોઈ વાત નહીં પડતી.
ગપુજી ચોલો છો?
ગપુજી કહી જો ભાઈને, કહી જો કે ગાડીમાં જગ્યા નહીં અને તારો ખટાવ થશે નહીં, અમે વારાસા વેવાઈની કરીએ અને સતત હું એને બેહાડીશ તો ભાઈને ખોઈ બેહીશ.
ભાઈ મારી દુભાઈ ડાયરેક્ટ કેમ કહું
શું કે મને બોલ
ગપુજી, મારે આજ તમારે ભેગું આબુ નથી. હું તો આજ મગનદીને પોણેલું કહેવા આવ્યો છું. કાલે તમારા વેવાઈની લગ્ન છે ફેલાવેની, ઈયો મને લઈને દાદો.
એટલે ફેલ આવી અહીંયા તો આજ છે.
અરે કાલે છે, હું આજ કંકુતરી વાસીને આવ્યો.
આ જ છે. આને મૂર્ખાને તમારી જેમ ખબર નથી, આ તમારા કોઈ ઘર બારું ચોઈ નેહર્યું જ નથી.
તો મૂર્ખો કીધો છે ને.
એને કહી દે કે કાલે જમણવાર નથી, જમણવાર આજ છે, તારું શેઠ નહીં થાય. વધારાની વાત ડંપાસ મેલ સાઈડમાં.
હું આજ કંકુતરી વાસીને આવ્યો, એમાં ટવકો હું વાસીને આવ્યો. બોલો સંભળાવું?
બોલતો
બોલતો
મોર રાવે ઉગમણો ને મોર રાવે આથમણો, ચમ ઉત્તરમાં ને દખણમાં મોર ને નથી મિલ્યો તમને ખબર છે?
ચમ
ચમ
ચમ કે મોર ફૂલ થઈને આવે અહીંયા દીવ ને દમણ છે.
હજુ તો હાસો તો તો પછી હાસો હે.
હા કો
નોમ શું શું હતા ચીડે?
નો મિતિયો ને જીતિયો ને અપિયો ને બધા એ નોમે હતા.
હા છેલ્લે ટીનો
હા ટીનો.
મને મારો બેટો હજી એના ઉપર વિશ્વાસ નથી આવતો. વેવાઈને ફોન કરીને પૂછી લો
ગપુજી, હું
કે લગા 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 વેવાઈ
બરાબર.
ગપુજી હું તમને કહું છું, તમારે રે ફોન કરીને પૂછવું એ પૂછો, બાકી મને કાલે તમે લઈને દાવ.
તને ફોન કે
હું કરું રો ફોન વેવાઈ ની શું કરે મોટો મોટો જ્યાં સેલો દી લાઉડ સ્પીકર કરું.
હલો વેવાઈ, શું કરો હરા?
હા બોલો. બસ આ મંડપની રસોઈયાની તૈયારી કરાવો.
મંડપના રસોઈયાની હવે તૈયારી?
કાલે આપણે અહીંયા લગ્ન છે ને દમણવારથી.
કાલે જમણવાર કે આજ જમણવાર?
ના ના કાલે છે. તમે નવ તો ફોન કર્યા અને આ દસમો કર્યો છે.
આ તો મેં કર્યો છે પૂડું, ચમ ભૂલો છો?
હજી એક વાદ સુધી કરવો પડશે, તમને ભૂલી દો છો તમે.
ના ના ની પૂલું કાલે છે ને?
હો હો ફાઇનલ કાલે છે, આવજો રા બધા.
પા પા પાક પાક પાકો પાકો ઓકે.
પણ ભમરાની આમ શું ભૂડા તું એ ભૂડા હાવ.
પણ મને હા
ભમરા, તારા લીધે મારું પેટ સાફ થયું નથી.
પણ હું શું કહું છું ગપુ, લઈ આય પ્રો, હજી વહી નહીં ગયું રેડી ને.
એટલે પણ કેટલો કાઠો થઈને વળગ્યો તો. એટલે પાંચ મિનિટ મને અધરા બેહવા નથી દીધો. એટલે જૂનો લુગડા પહેરીને આવ્યો છે, નવા લુગડા એને પહેરવા મને નથી દીધો. એ ખુદ ફાટેલું પહેરીને આવ્યો છે, એટલી ઉતાવળ. અને જોઈ તારીખ તો આજ છે નહીં.
અને જો મને નાવા દીધો નહીં, અને પોણી બે વાળિયા બાકી છે. મેં કીધું આ ચાર વાળીશ કે મારા વાળામાંથી વાળ દે. હવે તડકો છે, કોણ વાળશે પોણી?
જીઓ વારો વારો તો આજ મારો છે, હવે વારો ગયો તો હવે આ ટાણે કોઈ વારા ન હોય.
કેમ
હવે કેટલા વાગ્યા જોવો ફોનમાં જોવો.
બાર વાગ્યા પર આઠ કલાક પૂરા છે એનો વારો આવ્યો.
હવે હવે વારો મારો આવ્યો.
તારો મો ચાલે પોણી વાળે?
હવે હું શું કહું છું, તમે ફોન કરજો, ઓલું સમાધાન કરવા તો દાતારો તો હું આવું ભેળો, તમારથી ના ગોઠ જ કદાચ. આ તો શું
હલો રમાજી, આપણે પેલું સમાધાનનું શું શું કાર દાવું છે? હે ના હોય
નુકસાન થઈ ગયું, નુકસાન થઈ ગયું. કાઢી નાખ્યા મંડળમાં જ કાઢી નાખ્યા.
ભમરા, ભમરા,
કપૂરજી હાથ નહીં, હાથ નહીં, હાથ નહીં.
એટલે આ તો
મારું મંડળમાં નોમ હતું હવની ઉપર મારા વગર સમાધાન ન થાતું. કોઈના ગામમાં ગમે તેવું તૂટતું હોય કે થાતું હોય, હમું કરવાનું હોય કે ધોડવાનું હોય, પેલો હું બેઠો હતો. મને એ મંડળમાંથી કઢાઈ નાખ્યો ભમરાતે.
પેલો પેલો રોવાનું બંધ કર, મો પાછો મંડળમાં લવરાઈશ. ભમરોજી આગેવાન બેઠા છે ત્યાં ઘડી તારે ચિંતા કરવાની થતી નહીં. રેડી, રોવાનું બંધ કર.
ભમરા તું છે તો ભમરાડો.
હારું તો કાલે જાશે બરાબર ને?
ભમરાજી તમે મોટા ભાઈ છો ને તો મારે તમને કેવું પડે છે.
હા કોપરો ભાઈ, આ તો મારે હોભળવું જ પડશે ને કાંઈ.
આવી રીતે હરખ પદુડા થઈ અને ધોળિયા મતાવો અને ઘરે કોક કોમ બીજું હોય ને કરો. તમે તો કોમ ના કરો પણ અમને નથી કરવા દેતા. તમે તો ભીખ માંગશો પણ અમને મંગાવશો. અને આવી રીતે તો હરપદુડા થઈને લગ્નમાં જશો ને એમ કોમે દો તો બે પોણે થશો ને આજે નહીં થો ને કાલે નહીં થો.
ભક્કમ બગાડો ભક્કમ.